અમારે આરોહીને મમ્મી પણ અત્યારે આરોહીને લક્ષ્મી માતાજીની પૂજા કરી રહ્યા છે. તો અવશ્ય ધનની પૂજા કરવી જોઈએ ધનતેરસના દિવસે. તમે લોકો મિત્રો પૂજા કરી છે કે નહીં જરૂર કોમેન્ટમાં જણાવજો અમને. તો અહીંયા કને દીવો પ્રગટાવ્યો છે અને આ ઘણા બધા સિક્કા અહીંયા પડ્યા છે. જય માં લક્ષ્મી માતાએ નમઃ. ઓમ લક્ષ્મી માતાએ નમઃ. અમારા ઘરની નાની આ દીકરી છે, લક્ષ્મી જ છે <laughs> ને દીકરી કે હા જો હા કે હું એ લક્ષ્મી જ છું એમ કે. <laughs> આ છે મારા અનુદેવ. આપણે પૈસામાં તિલક લગાવી દેવાના છે. જય મા લક્ષ્મી માતાએ નમઃ. ઓમ હિમ મહાલક્ષ્મી કાય નમઃ. જય મા લક્ષ્મી માં. તો તમારા જીવનમાં મા લક્ષ્મીમાં ખૂબ પ્રગતિ કરાવે, ખૂબ આવનારું વર્ષ તમારું સારું રહે, શુભ રહે. તમે પણ ધનની પૂજા કરો અવશ્ય ધનતેરસના દિવસે. હેલો ગાઈસ, તો આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી યુટ્યુબ ચેનલ છે Anudev vlogs. Anudev vlogs ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે ધનતેરસ થઈ છે અને ધનતેરસના દિવસે મહાલક્ષ્મી માતાજીની પૂજા કરવાની છે. પૂજાની આપણે બધી તૈયારી થઈ રહી છે અને અમારે આરોહીબેન છે, આરોહીબેનની તૈયારી ભાઈ પૂજા કરવાની છે. આરોહીબેન અહીંયા ઊભા છે તૈયાર થઈ. તો અત્યારે સૌથી પહેલાં આપણે તમને દર્શન કરાવી દઈએ અમારા કુળદેવી શ્રી ચામુંડા માતાજીના. તો બધાને જય શ્રી ચામુંડામાં અને કોમેન્ટમાં બધા જય માં લક્ષ્મીમાં લખજો. અને અહીંયા આપણે જો તૈયારી થઈ ગઈ છે લક્ષ્મી માતાજીની પૂજા. અહીંયા કને જો આપણે પૈસા દીવો માતાજીનો પ્રગટાવ્યો છે અને માં લક્ષ્મી માતાજીનો અહીંયા ફોટો છે. ચાંદી, હોનું અને પૈસા અહીંયા આપણે રાખવામાં આવે છે. આજના દિવસે મહા લક્ષ્મી માતાજીની આજે પૂજા કરવાની છે. લાસ્ટ સુધી બધા વિડીયો જોતા રહેજો અને પૂજા કેવી રીતે કરવાની છે આપણે બધી તમને જણાવીએ. અને અનુદેવ અમારે અહીંયા બેઠો છે. અનુદેવ કેમ? અને આરોહી બેન શું કરે છે? આરોહી અમારે આ ઢીંગલીની પૂજા કરવાની છે. અમારે લક્ષ્મી છે ભાઈ.
આમ સીધી આમ અંદર મેલ, આમાં પગ મેલ બે બીજો મેલ
જો આરોહીના અમારે પગલાં અહીંયા પાડવાના છે ઢીંગલીના. વાહ, આરોહી બેનના પગલાં પાડી રહ્યા છે મમ્મી.
બીજો. બસ, હવે આલી ઘરમાં જા.
વાહ, આરોહી બેન અમારે આવે છે.
જા અંદર આલી જા.
અહીંયા આવ,
આમ સામે જો, આમ
આ બાજુ હાલી આવ.
જા, અહીંયા આલી જા.
હમ.
અહીંયા બેસી જાઓ.
બેસ.
આરોહીબેનની આરતી ઉતારવાની છે લક્ષ્મી માની.
આ બેસ જા.
દર વર્ષે અમારે આરોહીબેનના જો આ રૂમાલની અંદર પગલાં પાડવામાં આવે છે અને આરોહીબેનની હવે અમારે પૂજા કરવાની છે. તો અત્યારે આપણે સાત દીવો કાઢ્યો છે, જુઓ પાંચ પાંચ તિલક કરી દીધા છે અને લક્ષ્મી માતાજીને અત્યારે હવે પૂજા કરી રહ્યા છે.
આરામ.
બધાને જય મા લક્ષ્મી માં. આરો બધા અહીંયા ના કરાય
આરોહી, સીધી બેસ.
તો બધા આપણે પૈસામાં તિલક લગાવી દેવાના છે. જય મા લક્ષ્મી માતાય નમઃ. ઓમ હિમ મહાલક્ષ્મી કાય નમઃ. જય મા લક્ષ્મી માં. તો તમારા જીવનમાં મા લક્ષ્મી માં ખૂબ પ્રગતિ કરાવે, ખૂબ આવનારું વર્ષ તમારું સારું રહે, શુભ રહે. તમે પણ ધનની પૂજા કરો અવશ્ય ધનતેરસના દિવસે. અને અમે દર વર્ષે મહાલક્ષ્મી માતાજીની અવશ્ય પૂજા કરીએ છીએ. આપણા ઘરમાં જે પણ ધન હોય, જે પૈસા હોય, એવા નથી કે આપણે લાખો રૂપિયા હોય, જે આપણે 5, 25 જે પૈસા હોય થોડા ઘણા, એની પણ પૂજા થઈ શકે છે મિત્રો. અને આપણા ઘરમાં જે ગમે તે દાગીના, સોના ચાંદીના દાગીના હોય એની પણ પૂજા તમે કરી શકો છો. તો અવશ્ય અમારો વિડીયો તમને પસંદ આવ્યો છે, લાઈક, કોમેન્ટને શેર કરવાનું ભૂલતા નહીં. અને અમારી યુટ્યુબ ચેનલનું નામ છે Anudev vlogs. જરૂર અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અમારે આ જો આરોહી બેન છે, તો આરોહી બેનની પણ પૂજા કરવાની. અમારે ઘરની આ લક્ષ્મી કહેવાય, દીકરી છે એ આપણી ઘરની લક્ષ્મી છે, તો પણ આપણે દીકરીની પણ પૂજા કરી શકાય છે.
સીધો બેસ.
તો મિત્રો અમારે જો અનુદેવે આ ગલ્લામાં પૈસા પણ ભેગા કર્યા છે, એટલે ગલ્લો આપણે તોડવાનો નથી, ગલ્લાની અંદર પૈસા છે. આની અંદર લગભગ 30,000 રૂપિયા આસપાસ તમારે ભેગા કર્યા છે અનુદેવે. અને બીજા આમાં છે આપણે એમાં કંઈ ગણતરી નથી. આની પણ આપણે પૈસાની પૂજા કરી નાખીએ, કેમ અનુદેવ? <laughs> તો જે પણ ગલ્લામાં પૈસા એની પૂજા કરીએ. ગલ્લો મારે તોડવાનો નથી, એક વર્ષ થાય પછી તોડવાનો છે ગલ્લાને, કે પછી આપણે ખોલીને પૈસા કાઢીશું કેટલા થાય છે. અને બીજે આપણે બધા પૈસા અહીંયા કને છે, જો આ સિક્કા છે થાળીની અંદર બંને. અને ચલો માં લક્ષ્મી માતાજીની અત્યારે આપણે આરતી ઉતારી લઈએ. કેમ આરોહી બેન? હા, તિલક આપણે થઈ ગયા છે.
પેલું કર દો આરોહી.
આરોહી બેનને એમાં તિલક કરી નાખીએ. આરોહી બેન અહીંયા આવો. જય મા લક્ષ્મી. વાહ, અમાર લક્ષ્મી માતા. જય અનુદેવ, અહીંયા તને પણ તિલક લગાવી દે. જય મહાલક્ષ્મી માય. તો ચલો મિત્રો અત્યારે આપણે પૂજા કરી લઈએ. જય મહાલક્ષ્મી મા, જય મહાલક્ષ્મી માય નમઃ. ઓમ લક્ષ્મી માય નમઃ.
હે મા જગદંબા, હે દેવી, હંમેશા આવું ધન જિંદગીમાં ખૂબ સફળતા મેળવજો. અને બીજું મિત્ર, મહેનત કરવી પડે. મહેનત વગર કાંઈ નથી. મહેનત વગર ધન રૂપિયા ના આવે. એના માટે મહેનત કરવી જોઈએ છે. જય મા લક્ષ્મી માઈ, જય મા લક્ષ્મી, જય મા લક્ષ્મી. આ બાજુ બેટા, જય મા. તો ઘરની દીકરી આપણે છે એ લક્ષ્મી માતા છે. કેમ ઢીંગલી? અમારે લક્ષ્મી છે. જો, જય ના કઈ જામ, જય વાહ, જય માં લક્ષ્મી. આરોહીની મમ્મી પણ અત્યારે આરોહીને લક્ષ્મી માતાજીની પૂજા કરી રહ્યા છે. તો અવશ્ય ધનની પૂજા કરવી જોઈએ ધનતેરસના દિવસે. તમે લોકો મિત્રો પૂજા કરી છે કે નહીં, જરૂર કોમેન્ટમાં જણાવજો અમને. તો અહીંયા કને દીવો પ્રગટાવ્યો છે અને આ ઘણા બધા સિક્કા અહીંયા પડ્યા છે. જય માં લક્ષ્મી માતાએ નમઃ. ઓમ લક્ષ્મી માતાએ નમઃ. અમારા ઘરની નાની આ દીકરી છે, લક્ષ્મી જ છે ને દીકરી કે હા, જો હા, કે હું એ લક્ષ્મી જ છું કે. વાહ, આ છે મારા અનુદેવ, બે ભાઈ બહેન છે. એટલે આરોહીની પૂજા કરી નાખો, નજીક આવી જાઓ એમ.
હા, જાઉં ને. હા.
જય મા લક્ષ્મી માતાએ નમઃ.
હા, જે ઉપર આમ સીધી બેહો, ટીકો લગાવો.
સીધા બેસી જાઓ આરોહી.
આમ.
વાહ, આરોહી બેનને તિલક કરી દીધા, કંકુના પગલા પડાવી દીધા દીકરીના. જય મહાલક્ષ્મી માતાએ નમઃ.
આ ના કઈ કરો. જય માતાજી લઈ લો.
જય મહાલક્ષ્મી માગે.
બસ આમ.
બસ સરસ. આજે ખૂબ શાંતિપૂર્વક મહાલક્ષ્મી માતાજીની પૂજા થઈ ગઈ છે. શું કહે છે આરોહી તું? એમ કે જય મહાલક્ષ્મી માતા, જય.
જય જય કર લે, જય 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 જય, આ જય આમ કર લે.
જો અહીંયા સોના ચાંદીના આપણે રાખવા માટે ફોટો કેમ પાડી દીધો? ફોટો ના પડાય લક્ષ્મી માતાજીનો. હા, માતાજી છે જો. જય મા લક્ષ્મી માં. તમે પણ દર્શન કરી લો વિડીયોમાં. અને સોનું ચાંદી બધું ધન પણ આપણે અહીંયા રાખવામાં આવ્યું છે. આનું દેવ આપણે બીજું હતું ને, ક્યાં ગયું આપણે? હા, આ હોનાનું છે ભાઈ. જો, જય લક્ષ્મી માતા બોલજો, બોલતે.
જય લક્ષ્મી માતા.
જય લક્ષ્મી માતાએ નમઃ, જય લક્ષ્મી માતાએ નમઃ, જય લક્ષ્મી માતાએ નમઃ. તમે બધા ઘરના પરિવારે શાંતિથી પૂજા થઈ ગઈ અને અમારા કુળદેવી શ્રી ચામુંડા માતાજીની પૂજા થઈ ગઈ છે ના. જય શ્રી ચામુંડામાં. તો thank you મિત્રો, વિડીયોને અવશ્ય લાઇક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અમારી યુટ્યુબ ચેનલ છે અનુદેવ વ્લોગ્સ. આ Anudev vlogs ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો. ચલો, નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી અવશ્ય રજા લઈએ.